નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બોલિવૂડના. ત્રીસ હજાર કરોડ માટે આખું કુટુંબ સામસામે કોર્ટે ચડ્યું. અભિનેત્રી કરિશ્મા કપૂરના ભૂતપૂર્વ પતિ સંજય કપૂરના અવસાન બાદ તેમની ત્રીસ હજાર કરોડથી વધુની સંપત્તિને લઈને મોટો વિવાદ પણ ઊભો થયો છે. સંજયની ત્રીજી પત્ની પ્રિયા કપૂર, માતા રાણી કપૂર અને કરિશ્માના સંતાનો પોતાના હકનો દાવો કરી રહ્યા છે. કોર્ટમાં રજૂ કરાયેલ વિલ અંગે શંકા વ્યક્ત થઈ છે અને ટ્રસ્ટની સંપત્તિ તથા વારસદારોના હક પર કાનૂની લડત ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાડા સોળ વર્ષના કિશોરને વીસ વર્ષની સજા. અમદાવાદની જુવેનાઇલ જસ્ટિસ કોર્ટે રાજ્યનો ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. ખોખરા વિસ્તારમાં ચૌદ વર્ષના કિશોર પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર સોળ વર્ષ અને છ મહિનાના કિશોરને વીસ વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. પોક્સો સહિતના કાયદા હેઠળ કેસ ચાલ્યો હતો. પીડિતને ચાર લાખનું વળતર આપવા હુકમ કર્યો છે. ગુજરાતમાં પહેલીવાર જુવેનાઇલ જસ્ટિસ કોર્ટ દ્વારા આવી લાંબી સજા ફટકારાઈ છે, જે ભવિષ્ય માટે દાખલો બની શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર કોરિયામાં કે ડ્રામા જોવા પર મોતની સજા. ઉત્તર કોરિયામાં વિદેશી કન્ટેન્ટ, ખાસ કરીને સાઉથ કોરિયન ડ્રામા જોનારાઓ પર સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. સંયુક્ત રાષ્ટ્રના એક માનવ અધિકાર અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે આવા શો શેર કરવા બદલ લોકોને મોતની સજા પણ આપવામાં આવી છે. આ રિપોર્ટ ત્રણસોથી વધુ લોકોના ઇન્ટરવ્યૂ ઉપર આધારિત છે, જેઓ દેશમાંથી ભાગી ગયા છે. કોરોના બાદ આવા મૃત્યુદંડના કેસ વધ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની કેપ્ટને ભારતને આપી ચેલેન્જ. પાકિસ્તાને એશિયા કપ બે હજાર પચીસમાં ભારતને હરાવવાની યોજના બનાવવાનું શરૂ કર્યું છે. ઓમાનને હરાવ્યા બાદ કેપ્ટન સલમાન અલી આગાએ કહ્યું છે કે અમે ખરેખર સારું રમી રહ્યા છે. અમે ત્રિકોણીય શ્રેણી જીતી છે. જો આપણે લાંબા સમય સુધી અમારી યોજનાઓને અમલ કરતા રહીશું તો આપણે કોઈ પણ ટીમને હરાવી શકીએ છીએ. અમારી પાસે ત્રણ અલગ અલગ પ્રકારના સ્પિનરો છે અને આ આપણી તાકાત છે. આ દુબઈ અને અબુધાબીની પીચો ઉપર ખૂબ ઉપયોગી થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલની ચાર વર્ષની સફર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમના શાસનના ચાર વર્ષ પૂર્ણ કર્યા. કોર્પોરેટરથી લઈને શરૂ થયેલી તેમની સફર બે હજાર એકવીસમાં રાજ્યના સત્તરમા મુખ્યમંત્રી તરીકે શપથ સાથે ચરમસીમાએ પહોંચી. તેમના નેતૃત્વ હેઠળ ગુજરાતે રિન્યુએબલ એનર્જી, સેમિકન્ડક્ટર અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવા ઉભરતા ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. તેમણે ગુજરાતને ગ્રોથ એન્જિન તરીકે સ્થાપિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણ આખા દેશ કરતાં ચાલીસ મિનિટ પાછળ ચાલે છે. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટરમાં ગુજરાતની પ્રથમ સન ડાયલ સ્થાપિત થઈ છે. દર એકર વિસ્તારમાં આવેલી આ સૂર્ય ઘડિયાળ સૂર્યના પડછાયાથી પાટણનો સ્થાનિક સમય બતાવે છે.
દેશનો માનક સમય પાંચ પોઈન્ટ ત્રીસ કલાક હોય ત્યારે પાટણનો સમય આશરે ચાર પોઈન્ટ પચાસ કલાક હોય છે, એટલે કે તે દેશના સમય કરતાં લગભગ ચાલીસ મિનિટ પાછળ દોડે છે. આ સનડાયલ વૈજ્ઞાનિક જ્ઞાન વધારવા માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર અસરગ્રસ્તોને દરરોજ રૂપિયા બસો ને તેત્રીસ કેશ ડોલનું આયોજન. ગુજરાતના અનેક વિસ્તારમાં ભારે વરસાદ અને પૂરના કારણે વ્યાપક નુકસાન થયું. બનાસકાંઠાના થરાદ, વાવ, સુઈગામ અને ભાભર વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત થયા છે. રાજ્ય સરકારે અસરગ્રસ્તોને નાણાકીય સહાય જાહેરાત કરી છે, જેમાં અઢાર વર્ષથી ઉપરની દરેક વ્યક્તિને દરરોજ બસો ને તેત્રીસ રૂપિયા કેશ ડોલ મળશે. તલાટીઓ ગઈકાલથી જ આધાર કાર્ડ સહિતની જરૂરી માહિતી સાથે ફોર્મ ભરશે. વેરિફિકેશન પછી રકમ સીધે સીધી ખાતામાં જમા કરાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોજારો શનિવાર, અકસ્માતમાં બે લોકોના થયા છે મોત. ગઈકાલે શનિવારે ચોવીસ કલાકમાં ચાર અકસ્માતની ઘટના બની, જેમાં બે વ્યક્તિઓના જીવ ગયા. અંબાજી નજીક ત્રિશુળિયા ઘાટીમાં બેક ટુ બેક બે અકસ્માત સર્જાયા, જેમાં એકનું મોત થયું છે, જ્યારે દાંતામાં પિકઅપ વાનની ટક્કરથી એક વ્યક્તિનું મોત થયું છે. સુરતના માંગરોળમાં બે ટેમ્પો ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર ચાલક ફસાયો છે. ફસાયેલા ચાલકને ક્રેન વડે સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીની સરહદે ભારતની રેલવે યોજના મંજૂર. ભારતે ચીન સાથેની તેની પૂર્વોત્તર સરહદને મજબૂત કરવા માટે ત્રીસ હજાર કરોડની મોટી રેલવે યોજનાને મંજૂરી આપી છે. આ યોજના હેઠળ લગભગ પાંચસો કિલોમીટર લાંબી નવી રેલ લાઇન નાખવામાં આવશે, જેમાં પુલ અને સુરંગોનો સમાવેશ થાય છે. આ માર્ગો ચીન, બાંગ્લાદેશ, મ્યાનમાર અને ભૂટાન અને અડીને આવેલા દૂરના સરહદી વિસ્તારો સુધી સરળતાથી પહોંચી શકશે, જે લશ્કર અને લોજિસ્ટિક ક્ષમતા વધારવા માટે એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરુડ પુરાણ મુજબ મૃત્યુ બાદ આત્મા ક્યાં જાય? ગરુડ પુરાણ મુજબ મનુષ્યના મૃત્યુ પછી આત્મા યમલોકમાં જાય છે, જ્યાં યમરાજ તેના કર્મોનો હિસાબ કરીને આત્માને બ્રહ્મલોક, દેવલોક, પિતૃલોક કે નરકલોકમાં મોકલે છે. બ્રહ્મલોકમાં મોક્ષ પ્રાપ્ત થયેલા આત્મા રહે છે. દેવલોકમાં પુણ્ય કર્મ કરનાર, પિતૃલોકમાં પૂર્વજ સાથે સમય વિતાવનાર આત્માઓ અને નરલોકમાં પાપ કરનાર આત્માઓ જાય છે. સજા અથવા પુણ્ય પૂર્ણ થયા પછી આત્માને ફરી જન્મ લેવો પડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તલાટી ભરતીના ફોર્મ ભરવામાં અઢળક ભૂલો. તલાટીની સરકારી નોકરી માટે અરજી કરનારા ઉમેદવારોએ ફોર્મ ભરવામાં ઘણી ભૂલો કરી હોવાનું સામે આવ્યું છે. કુલ દસ હજારને પિસ્તાલીસ ઉમેદવારોએ વિવિધ ભૂલો કરી, જેમાં બે હજાર ત્રણસો ને છાસઠ ઉમેદવારોએ પોતાના ફોટો યોગ્ય રીતે જોડ્યો નથી, એક હજાર નવ ઉમેદવારોએ ખોટી માહિતી ભરી અને ચાર હજાર સાતસો ને ઓગણપચાસ ઉમેદવારોએ તેમનું સરનામું યોગ્ય રીતે લખ્યું નથી. કેટલાક ઉમેદવારોએ તો સરનામામાં પ્રશ્નચિહ્નો પણ મૂક્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી મોટી દુર્ઘટનાથી માંડ માંડ બચ્યા. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ શનિવારે મંદસૌરમાં મોટી દુર્ઘટનાનો શિકાર બનતા બચી ગયા. તેઓ હોટ એર બલૂન એક્ટિવિટી માટે આવ્યા હતા ત્યારે બલૂનના નીચેના ભાગમાં આગ લાગી. જોકે તેમની સુરક્ષામાં રહેલા કર્મચારીઓ તાત્કાલિક તેમને બહાર કાઢી લીધા અને આગને હોલવી નાખી. અધિકારીઓએ જણાવ્યું કે ભારે પવનને કારણે આગ લાગી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમાચલમાં વાદળ ફાટ્યો, તબાહીના મોટા દ્રશ્યો સામે આવ્યા છે. હિમાચલ પ્રદેશના બિલાસપુર જિલ્લામાં આવેલા વાદળ ફાટવાની ઘટનાથી ભારે તબાહી મચી ગઈ છે. ગોતરાહન ગામમાં થયેલી આ ઘટનામાં અનેક વાહનો કાટમાળ નીચે દટાઈ ગયા છે અને રસ્તાઓને ભારે નુકસાન થયું છે. જો કે આ કુદરતી આફતમાં કોઈ જાનહાનિ થઈ નથી, જે એક રાહતની વાત છે. પીડિત ગ્રામજનોએ વહીવટીતંત્ર પાસે તાત્કાલિક મદદ અને યોગ્ય વળતરની માગ કરી છે. મંડી જિલ્લામાં પણ ભૂસ્ખલનની ઘટના બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમએ મણિપુરમાં પરંપરાગત ટોપી પહેરી. પીએમ મોદી મણિપુર પહોંચ્યા હતા. અહીં તેમણે ચુરાચંદપુરમાં સાત હજાર ત્રણસો કરોડથી વધુના વિકાસ કાર્યોનું પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. આ પ્રોજેક્ટમાં ત્રણ હજાર છસો કરોડથી વધુના મણિપુર શહેરી રસ્તાઓ, ડ્રેનેજ અને સંપત્તિ વ્યવસ્થાપન સુધારણા પ્રોજેક્ટ, પચીસો કરોડથી વધુના પાંચ રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને અન્ય ઘણા પ્રોજેક્ટોનો સમાવેશ થાય છે. મિઝોરમ પછી પીએમ મોદી ઇમ્ફાલમાં પણ પરંપરાગત મણિપુરી પોશાકમાં જોવા મળ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.